નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today_GujaratYouTube ચેનલમાં. આજના મુખ્ય સમાચારો જાણીશું તે પહેલા વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સમાચારની વાત કરીએ તો 4 લાખ ખેડૂતોની લોન માફ થશે. ખેડૂતોને દેવાના બોજમાંથી રાહત આપવા માટે સરકારે એક મોટું પગલું ભર્યું છે. લોન માફીના બીજા તબક્કા માટે દરેક ખેડૂતોને ચૂકવવા પાત્ર રકમ પણ બમણી કરવામાં આવી છે. લગભગ 4.5 લાખ ખેડૂતોને આનો ફાયદો થશે અને સરકારને પણ 5.6 હજાર કરોડ રૂપિયાનો બોજ પડશે. સરકાર ઈચ્છે છે કે ખેડૂતોનો પાક નિષ્ફળ જવાથી અથવા અન્ય કારણોસર લોન ચૂકવવામાં અસમર્થતાને કારણે સમસ્યાઓનો સામનો ન કરવો પડે અને તેમની બાકીની લોન માફ કરવામાં આવે. તેલંગાણા સરકાર દ્વારા ખેડૂતોની લોન માફી માટેની આ યોજના લાવવામાં આવી છે. તેલંગાણા સરકારે ગુરુવારે રૂપિયા 5,644.24 કરોડના ખર્ચે પાક લોન માફીના ત્રીજા અને અંતિમ તબક્કાની શરૂઆત કરી છે, જેનો લાભ 4.46 લાખથી વધુ ખેડૂતોને થશે. તેના ચૂંટણી વચન મુજબ કોંગ્રેસ સરકારે 8 જુલાઈથી ત્રણ તબક્કામાં 2 લાખ રૂપિયા સુધીની લોન માફી કરવાની પ્રક્રિયા શરૂ કરી હતી. પ્રથમ તબક્કામાં 1 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરવામાં આવી હતી. સરકાર દ્વારા જારી કરવામાં આવેલા આંકડા અનુસાર પ્રથમ તબક્કામાં 6,098.93 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો, જેનો લાભ 11,50,193 ખેડૂતોને મળ્યો હતો. તે જ સમયે બીજા તબક્કામાં 6,190.1 કરોડ રૂપિયા ખર્ચવામાં આવ્યા હતા, જેણે 6,40,823 ખેડૂતોને મદદ કરી હતી. આમ અત્યાર સુધીમાં 12,150 કરોડ રૂપિયાથી વધુ કૃષિ લોન માફ કરવામાં આવી છે અને જો 5.6 કરોડ રૂપિયા વધુ ઉમેરવામાં આવે તો લગભગ 18,000 કરોડ રૂપિયાની લોન માફ કરવામાં આવી રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની વરસાદને લઈને ખતરનાક આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે નવી આગાહી કરતા વાત કરી કે 16થી 24 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં મહદઅંશે સાર્વત્રિક વરસાદ થશે, જેમાંથી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં ઝોન વાઇઝ વરસાદ વધશે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા, તો સાથે જ ઉત્તર ગુજરાતમાં પણ સારા વરસાદના સંકેત આપ્યા છે. આગામી 7 દિવસ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 48 કલાક ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી છે.
ત્યારબાદ વરસાદની સિસ્ટમનું જોર ઘટવાથી હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે. અંબાલાલ પટેલે આગળ જણાવ્યું હતું કે શ્રીલંકા પાસે એક સિસ્ટમ બનશે, તેના કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ આગળ વધીને અરબી સમુદ્રમાં આવશે અને મજબૂત થવાની શક્યતા વર્તાઈ રહી છે. સામાન્ય રીતે આ સિસ્ટમ લો પ્રેશર કે ડીપ ડિપ્રેશન સુધી જઈ શકે છે. આ સિસ્ટમ 16થી 17 ઓગસ્ટની આસપાસ શ્રીલંકાની બંગાળની ખાડીમાં તે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર તરફ આવી શકે છે. આ વરસાદી સિસ્ટમની અસર ગુજરાત પર પણ થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે વ્યાજ વગર લોન. કેન્દ્ર સરકાર મહિલાઓ માટે એક એવી યોજના લાવી છે જેમાં મહિલાઓને 5 લાખ રૂપિયા સુધીની લોન વગર વ્યાજે આપવામાં આવે છે. આ યોજનાનો હેતુ મહિલાઓને આર્થિક રીતે મજબૂત કરવાનો છે. લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન જે સંપૂર્ણપણે વ્યાજમુક્ત છે અને તે 1 લાખ રૂપિયાથી લઈને 5 લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. તો ત્યારબાદ આગળના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં 10 વર્ષ બાદ ચૂંટણી યોજાશે. ચૂંટણી પંચ દ્વારા જમ્મુ કાશ્મીરની વિધાનસભા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. 10 વર્ષ બાદ વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. જમ્મુ કાશ્મીરમાં છેલ્લા 2014માં ચૂંટણી યોજાઈ હતી. સુપ્રીમે 30 સપ્ટેમ્બર 2024 સુધીમાં જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી કરાવવાનો આદેશ આપ્યો હતો. 5 ઓગસ્ટ 2019ના રોજ જમ્મુ અને કાશ્મીરમાંથી કલમ 370 હટાવવામાં આવી હતી. ત્યારબાદ આ પહેલી ચૂંટણી યોજાવા જઈ રહી છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગાંધીનગર મેડિકલ કોલેજની હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓ અને વિવિધ વિભાગોમાં જુનિયર, સિનિયર રેઝિડેન્ટ મહિલા ડોક્ટરોને સુરક્ષા સુરક્ષા માટે સાવચેત રહેવા જણાવ્યું છે. પરિપત્રમાં જાહેર કરી તેઓને એકાંતમાં ન રહેવા કહેવાયું છે, સાથે જ અન્ય પરિચિત મહિલા સાથે રહેવા જણાવ્યું છે. ફરજ દરમિયાન અન્ય મહિલા કે પરિચિત કર્મચારીને સાથે રાખવા કહ્યું છે. રાત્રે મોડે સુધી બહાર જવાનું ટાળવાનું પણ કહ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એસબીઆઈના ગ્રાહકોને ઝટકો. દેશની સૌથી મોટી સરકારી bank State Bank of India એ એમસીએલ રેટમાં વધારો કર્યો છે. એમસીએલઆર 8.85થી વધારીને 8.95% થયો છે. નવા દર 15 ઓગસ્ટ 2024થી અમલમાં આવ્યા છે. એમસીએલઆર વધવાને કારણે હવે બેંક પાસેથી લોન લેવી મોંઘી થશે.
આટલું જ નહીં, હવે હોમ લોન, કાર લોન અને એજ્યુકેશન લોન માટે વધુ ઈએમઆઈ ચૂકવવી પડશે, જેની સીધી અસર ગ્રાહકોના ખિસ્સા પર પડશે. આમ જો એમસીએલઆર 8.85%થી વધીને 8.95% થાય છે, તો તમારા ઈએમઆઈમાં લગભગ રૂપિયા 91નો તફાવત આવશે. આ રીતે 0.10%ની વૃદ્ધિ એમસીએલઆર આપના ઈએમઆઈને પ્રભાવિત કરે છે અને આપને દરેક મહિને વધારે પૈસા ચૂકવવા પડશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રેલવેમાં 4000 જગ્યાઓ પર ભરતી આવી. રેલવે રિક્રુટમેન્ટ સેલ નોર્ધન રિજને 4096 એપ્રેન્ટિસ પોસ્ટ માટે અરજીઓ મંગાવી છે, જેમાં carpenter, fitter, welder, painter, electrician, electronics mechanic, turner, trimmer, wireman સહિત અનેક ટ્રેડમાં ભરતીનો સમાવેશ થાય છે. ઉમેદવારો પાસે સંબંધિત ટ્રેડ, ધોરણ 10ની માર્કશીટ અને આઈટીઆઈ હોવું જરૂરી છે. રસ ધરાવતા ઉમેદવારો www.rrcnr.org પર 16મી ઓગસ્ટથી 16મી સપ્ટેમ્બર 2024 સુધી અરજી કરી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમદાવાદમાં આવશે. આવનારા સમયમાં રાજ્યનું રાજકારણ ગરમાઈ શકે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમદાવાદમાં આવશે. આ દરમિયાન સિંઘ ભવન રોડ પર ઓક્સિજન પાર્ક અને મકરબામાં સ્વિમિંગ પુલ સહિત 1003 કરોડના લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ વિસ્તારોમાં શાળાઓ, આંગણવાડીઓના મકાનોનું નવીનીકરણ કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ પણ કરાશે. મલ્લિકાર્જુન ખડગે 23 મે ગુજરાતમાં આવી રહ્યા છે, ત્યારે રાજકારણ ગરમાઈ શકે છે.